આજ સુધી લાઈફ સ્ટ્રગલ કરીને જતી રહી અને જ્યારે જીવન જીવવાનો ટાઈમ આવ્યો ને ત્યારે હિંમત હારી ગયા. જો તમે પણ આ સાચા કારણથી મૂંઝાતા હોય ને તો ઉઠો, કમર કસી લ્યો. આપણું બચેલું જીવન સારી રીતે જીવવા માટે થઈને આપણે પ્રેરણા લઈ લઈએ. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, તમારા બધાની દુઆથી, પરમાત્માની કૃપાથી અમે બધા જ મજામાં છીએ. આજ મંદિર એકદમ સાફ કર્યું, ખૂણા ખાચરા બધા જ સાફ કર્યા. માતાજીના મંદિરની અંદર જેટલા કપડાં હતા બધા જ ખંખેરી એકદમ વ્યવસ્થિત કરી અને પાછા મૂકી દીધા. અને જેટલા વાસણ છે એટલા ફરી વખત પાછા આજે પિતાંબરીથી, સરસ મજાની પિતાંબરીથી બધા જ વાસણ માંજી લીધા. અને હંમેશા જ્યારે આપણે દીવાબત્તી કરીએ એ અગાઉ આપણે બધા જ વાસણ માંજીને જ દીવાબત્તી કરવા જોઈએ. એને એ કહેવત છે, એને એઠા વાસણની અંદર ન તો આપણે ખાઈ શકીએ કે ન તો આપણે ભગવાનને પણ આરોગાવી શકીએ. એટલા માટે થઈને ચોખ્ખાઈ ખૂબ જરૂરી છે. સાથે સાથે આપણે દીવાબત્તી કરતી વખતે આપણું મન પણ સાફ રાખીએ. જેમ વાસણને ધોઈએ છીએ ને એવી જ રીતે ત્યારે આપણે આપણું મન પણ સાફ રાખીએ. અંદર કોઈ જાતના ખરાબ વિચારો ન આવે, નેગેટિવ વિચાર ન આવે, એનું ખાસ ને ખાસ ધ્યાન રાખતા જઈએ. અને ચાલો, મેં વાસણ બધા જ સાફ કરી લીધા છે એકદમ પોઝિટિવ મનથી. અને મારા મનની અંદર બસ અત્યારે અત્યારે ખાલી ને ખાલી એટલું જ છે કે બસ ભગવાનના સરસ મજાના દીવાબત્તી કરું અને આખા ઘરની અંદર વાતાવરણ સરસ મજાનું થઈ જાય અને મારા બાળકો અને મારા ઘરના બધા જ સભ્યો છે એ બધા જ સુખ શાંતિનો અનુભવ કરે. ચાલો, મેં સરસ મજાની વાઈટો મૂકી દીધી છે. જો કેટલા સરસ મજાના ચોખ્ખા વાસણ દેખાય છે. મેં માતાજીને મિશ્રી ધરી દીધી છે, દીવાની વાટો પણ મૂકી દીધી છે અને તુલસી પત્ર અને તુલસી દળ પણ મેં મૂકી દીધા છે. અને ચાલો, નવી હું અગરબત્તી લઈ આવી હતી તો એને સૌ સોના સ્ટેન્ડમાં નાખી દઈએ. ઊભી અગરબત્તી હતી મેં એને લાંબા ડબ્બાની અંદર રાખી છે. જો આવા ડબ્બા આપણા ઘરની અંદર હોય જ તેને, પ્લાસ્ટિકના ડબ્બા ક્યાંક ક્યાંક ને ક્યાંકથી તો આવા આવતા જ હોય, તો એ અગરબત્તી રાખવામાં ઘણો બધા ઉપયોગી બની જાય ને. ઘણી વખત આપણે કીચડો સમજીને એને જતું કરી દઈએ, એ આપણા જીવનમાં ઘણી વખત કામની વસ્તુ બની જતી હોય. એને ચાલો આપણે સરસ મજાના દીવાબત્તી કરી અને ઘરની અંદર સુગંધિત વાતાવરણ, એવું સરસ મજાનું પોઝિટિવ વાતાવરણ કરી દઈએ. એને જાણે લાગે કે આખા ઘરની અંદર સુવાસ સુવાસ ફેલાઈ ગઈ હોય એવો અનુભવ થાય. પોઝિટિવિટી તો આખા ઘરમાં છવાઈ ગઈ હોય ને એવું જ લાગે. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે સરસ મજાના એવા દીવાબત્તીથી. અને દિશાબેન પણ ક્યારના આવી ગયા હતા કિચનની અંદર, એને નાસ્તા પાણી કરી લીધા છે અને બધું જ સાફ સફાઈ પહેલાં કરી નાખી અને પછી નાસ્તો કરવા પણ બેસી ગયા. અને નિખિલ કિશનને આજે બહારગામ જવાનું હતું તો એ લોકો પણ નાસ્તો કરી લીધો અને મેં તો પહેલાં જ નાસ્તો કરી લીધો હતો. અને હું આવી ગઈ હતી અત્યારે આવા સમયે બહાર, કારણ કે વરસાદી વાતાવરણ છે, ક્યારે વરસાદ આવી જાય એનો કાંઈ ભરોસો નથી. અને એટલા માટે થઈને મને એવું લાગ્યું કે ચાલો ઘર તો સાક્ષીબેન કરીને જ ગયા હોય, અત્યારે સાફ સુફ અંદર તો બધું જ કામ થઈ ગયું હોય અને બાકી રહેલું જેટલું કામ હોય ને એ બધું જ દિશાએ પતાવી દીધું હોય. અને છોકરાઓ પણ અત્યારે જતા રહ્યા, નાસ્તા પાણી પણ બધા જ થઈ ગયા, તો હવે ખાલી ને ખાલી બહારના ફળિયા ને આ તે ઝીણું ઝીણું બધું જ કામ બાકી રહ્યું હોય. તો મને એવું લાગ્યું કે ચાલો ફટાફટ હું એ કરી નાખું, નહીં તો નહીં કરું ને તો હમણાં વરસાદ આવી જશે ને તો આખો ફળિયો ગારો ગારો થઈ જવાનો છે. એટલા માટે થઈને જેટલા પાન વધારાના હતા ને એટલા બધા જ મેં કાઢી નાખ્યા અને મેં આખું જ ફળિયું વાળી નાખ્યું. એને થોડીક વારની અંદર જ વરસાદ આવવાની તૈયારી જ લાગતી હતી, કારણ કે અત્યારે ગાજ અને વીજ ચાલુ જ હતા. એને મને હતું જ કે હમણાં થોડીક વારમાં જ વરસાદ આવશે. અને જો આ તુલસી ક્યારો કેટલો સરસ મજાનો થઈ ગયો છે, અને રોજ રોજ નવા નવા પાન આવતા જાય છે અને કૂપળું સરસ મજાની ફૂટતી જાય છે. ચાલો, વરસાદ તો આવવાનો જ છે, મને પાક્કી ખબર છે કે આજે વરસાદ આવવાનો જ છે, કારણ કે વાતાવરણ જ એટલું બધું થઈ ગયું છે ને. તો મેં દિશાને કીધું, દિશા આજે બહાર તું કપડાં નહીં નાખતી, ઘરમાં જ કપડાં નાખી દઈએ આજે, કારણ કે વરસાદ આવશે ને તો વારે વારે લેવા જવામાં પગ દુખી જાય. અને એટલા માટે દિશાએ જો બધા જ કપડાં ચત્તા કરી નાખ્યા. મશીનમાંથી જ્યારે જ્યારે કપડાં કાઢીએ ને ત્યારે જે ચત્તા હોય ને એને ઊંધા કરી લઈએ, એટલે સુકવવામાં વાર ન લાગે. જે સિલાઈઓ હોય ને સિલાઈમાંથી પણ કપડાં એકદમ વ્યવસ્થિત રીતે સુકાઈ જાય. અને આ વ્લોગ છે ત્રણ દિવસ પહેલાંનો, જ્યારે શ્રાવણ મહિનો શરૂ થવાની તૈયારી હતી એના આગલા દિવસનો આ વ્લોગ છે. મને મૂકતા વાર લાગી ગઈ એટલા માટે થઈને સોરી. વ્લોગ તો મેં બનાવી દીધા હતા પણ પરંતુ અપલોડ થતાં વાર લાગી ગઈ અને અપલોડ થતાં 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 ત્રણ ચાર દિવસ જતા રહ્યા, એટલા માટે થઈને હું ખૂબ દિલથી દિલથી સોરી છું. અને જો આજે હું તમને આ વ્લોગ બતાવું છું, ત્રણ ચાર દિવસ પછીનો આ વ્લોગ છે, એના માટે હું તમને એક વાત કહું.
શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા હશે જ કે બધા જ મજામાં. ચાલો, સરસ મજાની તમારે બધાની કમેન્ટ એટલી બધી આવે ને, એને કદાચ મને હું થોડી કંઈ ઉદાસ હોઉં ને તો તમારે બધાની કમેન્ટ વાંચું ને તો મને એકદમ શક્તિ આવી જાય. અને બીજું કે ભગવાનને યાદ કરવાની કોશિશ કર્યા કરું છું. સવારે અમૃત વેળાએ ભગવાનને ખૂબ જ યાદ કરું છું. મારા મનની અંદર જેટલું કાંઈ હોય, કીચડો કદડો કે જે કાંઈ વ્યર્થ વાતો છે એ બધી જ હું ભગવાનને આપવાની કોશિશ કરી દઉં છું. એને પણ ક્યારેક એવું થઈ જાય કે મન ઉદાસ થઈ જાય, અને પણ એ ઉદાસ મન ક્યાં કાયમ માટે તો નથી રહેવાનું ને. હે, જે દિવસો આવ્યા છે એ દિવસો જરૂર જવાના જ છે. એ એ હિંમત હું પણ રાખું છું અને તમે બધા પણ રાખજો જ તે, કારણ કે તમારા બધાની એવી જ કમેન્ટ આવી હતી કે દીદી અમને પણ આ તકલીફ છે, અમને પણ આ તકલીફ છે. હા, તકલીફો તો આવવાની જ છે લાસ્ટ સુધી, અને જ્યાં સુધી આપણો શ્વાસ છે ત્યાં સુધી તકલીફો આવવાની જ છે આપણા કર્મના આધારે. અને તો આપણું કર્મ આપણે સુધારી દઈશું ને તો બધી જ તકલીફો છે એ ધીમે ધીમે જશે. એને એકી સાથે તો કાંઈ થવાનું નથી. આપણને એમ થાય કે આપણે એટલી બધા ભક્તિભાવવાળા છીએ, આપણે આટલું બધું સારું સારું કામ કરીએ છીએ, પુણ્ય કરીએ છીએ, ઘણું બધું કરીએ છીએ, છતાં કેમ મારી સાથે આવું થાય છે? પણ એ ધીમે ધીમે જશે બધું. પાછલા જે જન્મના કર્મ છે એને જે આપણાથી જે કાંઈ ખરાબ થઈ ગયું છે એ જ્યાં સુધી બધું પૂરું નહીં થાય ત્યાં સુધી આ જન્મના સારા કર્મનું ફળ આપણને કઈ રીતે મળે? એને તો આપણે બસ ખાલી સારા કર્મ ઉપર આધાર રાખવાનો છે, સારું કર્મ કરતા જઈએ. એને કોઈકનું ખરાબ વિચારવું ને એ પણ એક કર્મ જ છે. તો બને એટલું ધ્યાન રાખવું કે આપણાથી કોઈનું પણ ખરાબ બોલાય નહીં અને કોઈનું પણ ખરાબ વિચારાય પણ નહીં. અને જો બોલશું ને તો પણ કર્મ બંધાઈ જ જશે. તો પછી આ જન્મમાં દુઃખી થશું તો આવતા જન્મમાં પણ દુઃખી થવાના છીએ. ભગવાન આપણને એટલી શક્તિ દે કે આપણા જે હિસાબ કિતાબ છે એ ચૂકવવા માટે થઈને આપણને શક્તિ દે, હે ને. તો ચાલો, સરસ મજાની સવાર તો પડી ગઈ છે, મસ્ત એવા અમૃતવેળા કરી લીધા. થોડુંક મેં અગાસી ઉપર જ અહીંયા તે આજે રનિંગ કરી લીધું હતું. હું આજ બહાર ચાલવા માટે નહોતી ગઈ. અને આજે કેટલા દિવસ પછી મેં મંદિરને ખોલ્યું છે તો એના સરસ મજાના દીવાબત્તી પણ આજ મસ્ત એવા કરી લીધા. કાલથી શ્રાવણ માસની શરૂઆત થઈ જશે તો આપણે સરસ મજાનું એના ઉપર પણ ધ્યાન દેશું. એને કદાચ મારી ભક્તિ થોડીક બાકી રહી ગઈ હશે તો એટલા માટે થઈને હું ભક્તિભાવથી હું ભગવાનની સેવા કરવા પણ ઈચ્છું છું. બીજું તો આજ હું તમને મળવા માટે એટલે જ આવી કે સરસ મજાની કમેન્ટ આવતી હતી કે દીદી તમને ક્યાંક નજર તો નથી લાગી ગઈ? મને વાંચીને એટલી બધી આમ આમ ખુશી તો થઈ પણ આમ હસવું પણ આવી ગયું. એને ફની કમેન્ટ કે દીદી તમને નજર લાગી ગઈ છે, લીંબુ મરચાં ઉતારીને નાખી દેજો. જેના ઉપર ભગવાનની નજર હોય ને એને કોઈની નજર લાગે નહીં. હા, એ આપણા હિસાબ કિતાબ છે, આપણું મન ક્યારેક ઉદાસ થઈ જાય, કાંઈ વાંધો નહીં, એ સમય પણ જતો રહે ને. એ સવારનો સમય એવો હતો, પછી હું જ્યારે મંદિરે ગઈ ને નાગનાથ ગઈ કે એ રીતે બહાર થોડીક વાર આમ નીકળી ગઈ ને તો એકદમ સરસ વાતાવરણ મને મળી ગયું. અને પછી તો સાંજ સુધી એકદમ મસ્ત. એને આવું ક્યારેક ક્યારેક જ થાય, એને એવો મને મને અનુભવ થાય છે. તમને પણ આવા અનુભવ થતા હશે કે ક્યારેક ગમતું ન હોય, ક્યારેક કંઈ કરવાનું મન ન થાય, ખાવાનું મન ન થાય, ન રોવાનું મન થાય કે ન શાંત રહેવાનું મન થાય, કાંઈક ને કાંઈક મન ઉદાસ જ રહે, ખબર ના પડે કે મન શું કરવા ઈચ્છે છે. એવું ક્યારેક થાય, એને કાયમ થતું નથી. પણ બસ હંમેશા ખુશ રહીએ, કોશિશ કરીએ કે હંમેશા ખુશ રહીએ. જો આપણે ખુશ રહેશું ને તો આપણા પરિવારના સભ્યો પણ બધા જ ખુશ રહેશે. કાલનો દિવસ એવો હતો કે કાલ તો બધાએ વ્લોગ જોયો હશે ને, તમારી ફ્રેન્ડ સર્કલમાં જેટલા જાણીતા હતા ને બધાના ફોન આવ્યા અને સગા સંબંધીઓના પણ ફોન આવ્યા, એમના મેસેજ આવ્યા કે દીદી શું થયું, મામી તમને શું થયું, કાકી તમને શું થયું, માસી શું થયું તમને, એને કેમ મજા નથી, એને અમે બધા જ તમારી સાથે છીએ, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. એને મેં બધાને કાલે રિપ્લાય કર્યો કે હા બેટા, હું મજામાં જ છું, મને કોઈ તકલીફ નથી, હા થોડુંક ક્યારેક ક્યારેક થઈ જાય પણ કોઈ ચિંતાની કોઈ વાત નથી. એને મન ખાલી ઉદાસ હતું, બીજી કોઈ ચિંતા તો છે નહીં. એને મારો જેવો પરિવાર છે, એને હું ભગવાનને ધન્યવાદ આપું કે મારો પરિવાર એકદમ સુખી અને સંપન્ન છે. મારા બંને બાળકો એકદમ ખુશ મિજાજ છે અને મારી બંને વહુઓ મારી દીકરીઓનું એને ગરજ સારે છે, એ ગરજ પૂરે છે. ને તો મારી બંને વહુઓ પણ એટલી ડાહી છે અને મારી ધાનુની તો વાત જ નહીં કરવાની, એ તો એક દેવીનું સ્વરૂપ જ છે. તો ચાલો, આવી રીતે સરસ મજાનો મારો પરિવાર છે અને તમે બધા પણ હવે મારા નવા પરિવારના સભ્યો છો, તો તમારા પાસેથી પણ મને ઘણી બધી ખુશી અને આનંદ મળે છે. તો ચાલો, હું શા માટે ઉદાસ રહું, એને શા માટે હું ઉદાસ થઈ શકું? ચાલો ત્યારે આવું તો બન્યા જ કરે. એને આવી નાની નાની વસ્તુમાં ક્યારેય ધ્યાન નહીં દેવાનું. અને જો નાની વસ્તુમાં ધ્યાન નહીં દઈએ ને તો મોટી વસ્તુ આવીને જતી રહેશે ને તો ખબર પણ પડશે નહીં. એને ચાલો ત્યારે એને આગળ આગળ હું શું કરું છું એ હું તમને બધું જ બતાવતી જઈશ. અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચલો, સવારનો આવું આવું કરતો તો આખીરકાર આવી જ ગયો. એને એટલો ધોધમાર વરસાદ આવ્યો ને કાંઈ એને ઘડીકમાં તો રેલમ છેલ કરી નાખ્યો. એટલો સરસ મજાનો વરસાદ આવ્યો છે, કાંઈ નહીં એકદમ ફાસ્ટ કે નહીં એકદમ ધીમો, એને વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું, એકદમ ગુલાબી ગુલાબી વાતાવરણ થઈ ગયું. જુઓ, એને આવા વાતાવરણમાં તો નાવાની મજા જ આવી જાય. એને બહાર ન નીકળવું હોય ને તો પણ એમ થઈ જાય કે લાવને થોડીક વાર માટે પલળી આવું. મને પણ મન થઈ ગયું થોડીક વાર માટે થઈને કે લાવ હું થોડીક ઠંડી થઈ જાઉં. એને મજા આવી ગઈ. એને પ્રકૃતિનો પણ આનંદ લેવો ઘણી વખત જરૂરી થઈ જાય.
એને કાયમ માટે તો ઘરની અંદર જ બેઠા હોઈએ, પણ ક્યારેક ક્યારેક આવી રીતે વરસાદની અંદર પણ નાહી લેવું જોઈએ. નાના બાળકની જેમ આનંદ કરી લેવો જોઈએ. ક્યારેક બહાર ગયા હોઈએ અને પલળીએ એ વાત અલગ છે, પરંતુ ચાય કરીને વરસાદની મજા લેવી ને એ પણ કંઈક અલગ જ આનંદ છે અને રોજ આનંદ છે. એમાં પણ ધ્યાનીબેન તો એટલી મજા કરે ને આ વરસાદની અંદર, ન પૂછો વાત. ન એનું મમ્મીનું સાંભળે કે ન કોઈનું સાંભળે. અને જ્યાં સુધી વરસાદ આવ્યો ને ત્યાં સુધી ધાનુબેને તો મોજ કરી, મજા આવી ગઈ ધ્યાનુબેનને અને મને પણ. ચલો, હું આવી ગઈ છું અત્યારે કિચનની અંદર અને સરસ જો ભીની ભીની થઈ થઈને આવી ગઈ. અને એટલી બધી ભીની નહોતી થઈ કે મારે કપડાં ચેન્જ કરવા પડે, અને એટલી બધી કોરી પણ નહોતી એને પણ કાંઈ વાંધો નહીં. એટલી આમ મજા આવતી હતી, થોડીક ઠંડક થઈ ગઈ ને એટલે શરીર થોડુંક ભીનું થઈ ગયું, એને થોડીક ઠંડક આવી ગઈ, એને વાતાવરણમાં પણ અને મનની અંદર પણ મજા આવી ગઈ થોડીક વાર તો. તો ચાલો, આજે આપણે રસોઈમાં બનાવવાના છીએ કોબીનું શાક. ને કોબીનું શાક બનાવશું, એકાદો સલાડ બનાવી નાખશું, ધાનુ માટે એક અલગથી શાક બનાવશું. આજે નિખિલ કિશન કાંઈ આવવાના નથી, એટલા માટે થઈને આજે આપણે શાકને રોટલી જ કરી નાખશું ને એકાદું સલાડ કરશું. જોઈએ આગળ આગળ શું કરીએ. તો ચાલો, સરસ મજાની એકદમ ફ્રેશ એવી કોબી આવી હતી અને શાકભાજી હું કાલે જ લઈ આવી હતી. કાલ બધું જ શાકભાજી ધોયું હતું, એ જોયું હતું તમે. અને આ વ્લોગ છે કે જે મેં લાસ્ટ વ્લોગ બનાવ્યો હતો એના પછીના જ દિવસનો આ વ્લોગ છે, પણ મને મૂકતા વાર લાગી ગઈ હે ને, એટલા માટે થઈને તમારા બધા પાસે મેં માફી પણ માંગી લીધી. ચાલો, સરસ મજાનું શાક એક સમારી નાખ્યું છે અને આ બીજું શાક છે ધાનુબેન માટે. એને બે જ રીંગણા પડ્યા હતા, કાલના વધ્યા વધ્યા હતા. કાલે અથવા તો પરમ દિવસે મેં બનાવ્યું હતું આખા રીંગણાનું શાક, તો એમાંથી બે રીંગણા પડ્યા હતા અને થોડાક મસ્તા બટેટા. ચાલો, દૂધી સરસ મજાની હતી, પણ આજે દૂધીનું શાક બનાવ્યું નહીં, આજે ખાલી ને ખાલી રીંગણા બટેટાનું શાક કર્યું. કાયમ માટે કંઈક ધાનુ માટે અલગથી શાક કરવાનું હોય ને તો દૂધીનું શાક જ બને. એટલે પછી મને આજે એમ થયું, કાયમ એકનું એક શાક ખાઈને ધાનુને પણ કંટાળો આવી જાય કે નહીં, આપણને પણ એકને એક શાક ખાવાથી કંટાળો આવી જાય, એવી રીતે ધાનુને પણ કદાચ કંટાળો આવતો હશે. એટલા માટે આજે તો મેં એના માટે થઈને બનાવી નાખ્યું સરસ મજાનું રીંગણા બટેટાનું શાક. એને તો સમારી નાખ્યું છે બધું જ તે. તો કોબીની અંદર નાખવાના છે આજે આપણે બે મરચાં, ટમેટા સમારી નાખ્યા છે. ચાલો, બધું જ સમારાઈ ગયું છે. હવે આપણે બંને શાકનો વઘાર કરી નાખીએ. સૌથી પહેલાં આપણે કોબીનું શાકનો વઘાર કરી નાખશું. એ પહેલાં મરચાં તળી લઈએ, હે ને. હમણાંથી બધા મરચાં ખાય છે બહુ જ તે, એને અમસ્તા પણ મોળા મરચાં આવે છે એટલે બધાને ભાવે પણ છે અને આ ઠંડીની સિઝનમાં બધાને ભાવે. ચાલો, સરસ મજાનો વઘાર કરી નાખીએ આપણે. તો આ વઘારની અંદર ખાલી ને ખાલી મેં હિંગ મૂકી છે અને હળદર નાખી છે. અને ચાલો, કોબી અને બટેટાનો વઘાર કરી નાખ્યો હે ને. હળદર વઘારની અંદર જ નાખી દીધી છે એટલે સરસ મજાનો કલર આવે. આપણે ઉપરથી હળદર નાખીએ અને વઘારની અંદર જ તે હળદર નાખી દઈએ ને તો કલર એકદમ મસ્ત, એકદમ બેસ્ટ કલર આવે. અને ચાલો, થોડુંક મસ્ત ચડવા માટે થઈને આપણે થાળી ઉપર પાણી મૂકી દઈશું અને એ લોયાને આપણે બીજા ગેસ ઉપર મૂકી દઈએ. અને નાના લોયાની અંદર આપણે એક લોયાની અંદર જ તે તેલ અને ઘી બે મિક્સ કરી રાઈ જીરું મૂકી, હિંગ મૂકી અને આપણે ધાનુબેનનું શાક રીંગણા બટેટાનું વઘારી નાખ્યું. અને અંદર નાખી દીધા છે આપણે હળદર અને મીઠું. એને બહુ ઓછું ઓછું નાખવાનું, કારણ કે ઓછું શાક હોય ને તો ખબર ન પડે મીઠાની, એને જાજુ પણ થઈ જાય, ક્યારેક એવું પણ બની જાય. તો એના ઉપર પણ આપણે થાળી મૂકી દીધી. અને ચાલો, સરસ મજાનો આપણે લોટ બાંધી લેશું. લોટને આપણે જેટલો કહણીએ ને જેટલો કહણીએ ને એટલી રોટલી એકદમ મસ્ત બને, એકદમ ફુલકા રોટલી બને. અને જો જેટલો મસળશું ને, મસળી મસળી અને મૂકી દઈશું અને અડધી કલાક રેસ્ટ માટે થઈને મૂકી દઈએ ને તો સરસ મજાનો લોટ બની જાય. અને ઉપર સહેજ મસ્તું પાણી છાંટી દેવાનું, એટલે જ્યારે પાછું આપણે મસળીએ ને ત્યારે એકદમ મસ્ત લોટ બની જાય. ચલો, આપણું શાક સરસ મજાનું ચડી ગયું છે, અધકચરું ચડી ગયું છે. તો આપણે એની અંદર નાખી દીધા છે ટમેટા અને મરચાં, સાથે બધા જ મસાલા જે બાકી રહી ગયેલા છે, ધાણા જીરું મરચું એ પણ નાખી દઈશું હે ને. જો કેટલો સરસ મજાનો કલર આવી ગયો છે અત્યારે. અને આમાં કાંઈ રસો તો હોય નહીં, કોરું શાક જ સારું લાગે. નિખિલ કિશન હોય ને તો આવા સમયે છે ને એ કુકરમાં શાક બનાવડાવે, પણ આજે એ લોકો નથી એટલે અમે લોહિયામાં કર્યું છે. બાજુમાં જો ધાનુબેનનું પણ શાક બને છે, તેની અંદર ખાલી ને ખાલી ધાણા જીરું મીઠું અને હળદર જ નાખ્યા છે, બીજું કાંઈ જ નથી નાખ્યું. જો આજે શાકની અંદર કોથમીર નથી નાખી, કારણ કે કોથમીર થઈ ગઈ હતી ખલાસ, એટલા માટે કોથમીર છે જ નહીં. ચાલો, સરસ મજાની રસોઈ આપણી બની ગઈ છે અને આ જ સ્ટેજ ઉપર હું ભગવાનને થાળી પણ ધરાવી ધરાવી દઈશ ને. જો કોબીનું શાક છે, સલાડ છે અને સરસ મજાની રોટલી પણ તૈયાર છે. ધાનુબેનનું પણ શાક બની ગયું છે. અને ચાલો, ધાનુબેન નાઈ ધોઈને આવી ગયા છે નીચે હે ને, કારણ કે વરસાદમાં ખૂબ નાઈ હતી ને બેન, તો અત્યારથી જ જો એની આંખો ઘેરાય છે. પણ અત્યારમાં કાંઈ સુવડાવશે નહીં દિશા હે ને, કારણ કે નહીં તો અત્યારે સુવડાવી દઈએ ને તો પછી બપોર આખી જાગે બેન. એને જો એકદમ ઢીલી ઢીલી થઈ ગઈ છે બેન, કારણ કે એટલી ધમાલ બોલાવી છે ને એને પાણીની અંદર, <laughs> ખૂબ જ નાઈ છે. અને હું પણ થોડી થોડી નાઈ છું, બહુ નહીં પણ થોડી થોડી નાઈ છું એમ. એટલે ધાનો જો થોડું થોડું બોલતા શીખે છે, ધીમે ધીમે નાના નાના અક્ષર બોલતા શીખી ગઈ છે હવે તો. ચાલો, ધાનુબેનની ધમાલ શરૂ છે અને ધાનુબેનની સાથે મજા આવી ગઈ મને પણ, હે ને. ચાલો, ખૂબ રમી લીધું મેં અને ધાનુએ અને અમે આવી ગયા ઘરની અંદર. એને જો ઘરની અંદર આવી ગયા ને એટલે ધાનુબેનને બોટલ દઈ દીધી છે અત્યારે, એટલે થોડીક વાર માટે થઈને શાંત એનું ટીવી જોશે અને ત્યાં સુધીમાં અમે ચાલો જમી લઈએ અત્યારે. તો હું અને દિશા જમવા બેસી ગયા. સાથે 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 સાક્ષી પણ આવી ગઈ અત્યારે, તો એણે અમને જોઈન્ટ કરી દીધી, હેને. ચાલો, ધાનુબેન પણ સાથે જમવા આવી ગયા છે. થોડીક વાર થોડું થોડું જમતા જશે, એ અમારી સાથે હમણાં જમતા શીખે છે, હેને. જો અમારી સાથે બેઠી હોય ને તો અમે ત્રણમાંથી થોડું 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 એવી રીતે કોળીઓ કોળીઓ ખોડાવીએ તો એને જમવાનું પૂરું થઈ જાય. તો આવી રીતે બાળકોનું તો કામ એવું હોય ને. ચાલો, આ સમયે સાક્ષીએ બધું જ ઘરનું, ઘરની અંદરનું બધું જ કામ કરી નાખ્યું અને દિશા આ સમયે ગઈ છે બહાર વાસણ માંજવા માટે થઈને. એને જો સવારમાં સાક્ષીએ કચરા પોતા સરસ મજાના કર્યા હોય, પણ બહુ આખા ઘરમાં તો અત્યારે કાંઈ કરવાનું હોય નહીં. અત્યારે ખાલી ધાનુ રમતી હોય ત્યાં આગળ અને બપોર અત્યારે જમવા બેઠા હોય ત્યાં આગળ ને. ચાલો, દિશાબેને પણ સરસ મજાના વાસણ માંજી લીધા છે અને એ પણ થઈ ગઈ છે ફ્રી. બપોર વચ્ચે અમે બધા જ સૂઈ ગયા હતા અને ચાલો અત્યારે નીકળી પડ્યા છીએ હવેલીએ જવા માટે થઈને, હે ને. ચાલો, હું તમને પણ ઠાકોરજીના દર્શન કરાવું. હમણાંથી અમે જઈએ છીએ હવેલીએ. ચાલો, ધાનુબેન પણ સરસ મજાની નીંદર કરીને આવી ગયા છે અને ચાલો અમે દર્શન કરવા, હિંડોળાના દર્શન થાય છે ઉપર, તો અમે હિંડોળાના દર્શન કરવા માટે થઈને જઈએ છીએ. ત્યાં ધાનુબેન જોઈ ગયા મોર અને ધાનુબેનને તો મજા આવી ગઈ. હિંડોળાના દર્શન એટલા સરસ મજાના થયા ને, ઘણા સમયે હું હવેલીમાં આવી અને કેટલા સમય પછી મને હિંડોળાના દર્શન થયા એને મજા આવી ગઈ. મને હિંડોળાના દર્શન કરી અને અમે નીચે આવ્યા ત્યાં ગિરિરાજજીના પણ દર્શન ખુલી ગયા હતા, તો મેં સરસ મજાની ગિરિરાજજીના દર્શન પણ કર્યા અને એમની પરિક્રમા પણ કરી અને ઘણા સમય પછી પરિક્રમા કરવાનો લાભ મળ્યો. ચાલો, ધાનુબેન જો ઉપર બેઠા છે મમ્માની સાથે, તો ત્યાં સુધીમાં ચાલો મેં પરિક્રમા કરી લીધી. એને મન પણ શાંત થઈ જાય પરિક્રમા કરવાથી અને પહેલાંના દિવસો મને યાદ પણ આવી ગયા ને કે જ્યારે કમલેશ હતા ને ત્યારે અમે સાથે પરિક્રમા કરવા જતા અથવા તો હવેલીએ જતા, હિંડોળા કરવા જતા, એને સમા સમાના દર્શન કરવા અમે હવેલીએ જતા. એ દિવસો મને ફરી વખત પાછા યાદ આવી ગયા. એને ચાલો સરસ મજાના દર્શન થાય છે, તમે લોકો પણ સરસ મજાના દર્શન કરી લ્યો. કેટલા સુંદર લાગે છે ગોવર્ધન નાથજી, લાગે કે જાણે મારા ઘરની અંદર જ આવ્યા હોય.
ચાલો ત્યારે ધાનુબેન તો દોડીને પાછા જતા રહ્યા. એને એને પાછા દર્શન કરવા હતા અને પાછા પેટીની અંદર પૈસા નાખવા હતા. બધા નાખતા હતા ને પેટીની અંદર પૈસા, તો ધાનુબેનની પણ ઈચ્છા હતી કે મારે પણ પેટીની અંદર પૈસા નાખવા છે. તો ચાલો, એ પણ એક આદત સરસ મજાની છે ને. ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.